હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અખિલ ભારતીય આદિવાસી કશ્યપ કહાર નિષાદ ભોઈ સંકલન સમિતિ Gujarat વતી તેમના દ્વારા ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં Vadodara શહેરના નવનિયુક્ત આદરણીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરજીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી, જેમાં સુનિલ કહાર, રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી ડોક્ટર સંકલન સમિતિ યુવા મોરચા, એડવોકેટ આશિષ ગોદિયા, Vadodara શહેર માછીમારી સંસ્થા પ્રમુખ શ્રી સંજય કહાર, નિષાદ સેવા સંઘ મહામંત્રી શ્રી શિવદયાલ સહાની, ભારત સહાની સમિતિના ઇન્ચાર્જ બંસીભાઈ કહાર, સંકલન સમિતિ Vadodara યુવા મોરચા મહામંત્રી વિકાસ કહાર, વિજેન્દ્ર કહાર તેમજ સમાજ લાલ અખાડા શ્રી અજય કહાર, જેમાં હર્ષ કહાર અને સંકલન સમિતિ યુવા મોરચા અને જય મહાકાળી મંદિર નવાપુરા કહાર સમાજના કાર્યકરો શ્રી દેવેશ કહાર, કમલેશભાઈ કહાર, નિલેશ કહાર તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા અને નવનિયુક્ત પોલીસ કમિશનર છે તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. ખાસ કરીને તેમનું જે નવું પોસ્ટિંગ થયું છે Vadodara માં, ત્યારે તમામ લોકો દ્વારા જે પોલીસ કમિશનર છે નરસિંહા કોમરજી તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી.